અંકલેશ્વર કોર્ટે ફરિયાદી પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરવાના કેસમાં એક આરોપીને આકરી સજાનો હુકમ કર્યો હતો. કોર્ટે આરોપીને ચાર વર્ષની સખ્ત કેદ તેમજ રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો હતો. અંકલેશ્વરના જૂના સરદાર બ્રિજ નીચે તારીખ સોળ છ બે હજાર બાવીસના રોજ નરેશ વસાવા અને શંકર રાઠોડ વચ્ચે લાકડા કાપવાની બાબતે માથાકૂટ થઈ હતી. જોકે ઉશ્કેરાયેલા શંકર રાઠોડે નરેશ વસાવા પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરતા તેને પેટના ભાગે અને જમણા હાથે ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ કેસ અંકલેશ્વરના નામદાર chief judicial magistrate K H Dohare સાહેબની કોર્ટમાં સુનાવણી થઈ હતી. સરકારી વકીલની દલીલોને કોર્ટે ગ્રાહ્ય રાખીને આરોપી શંકર રાઠોડને ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો છવ્વીસ હેઠળ ચાર વર્ષની સખ્ત કેદની સજા તેમજ રૂપિયા દસ હજારનો દંડની સજાનો હુકમ કર્યો હતો.
ગઈ તારીખ ત્રીસ બાર ત્રેવીસના રોજ મહેરબાન અંકલેશ્વરના અધિક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબે ફોજદારી કેસ નંબર ચુમ્માલીસ ત્યાંસી ઓબ્લિક બાવીસમાં આરોપી શંકર ઉર્ફે રામુ શુકલ રાઠોડને ફોજદારી કાર્યરીતિ સંહિતાની બસો અડતાલીસ બે અન્વયે ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો છવ્વીસના શિક્ષાપાત્ર ગુનામાં ચાર વર્ષની સખત કેદની સજા અને દસ હજાર રૂપિયાનો દંડ તથા આરોપી દંડ ન ભરે તો વધુ ત્રણ માસની સખત કેદની સજા ફરવામાં આવે છે તે હુકમ કરેલ છે. સીઆરપીસી કલમ ત્રણસો સત્તાવન અન્વયે આરોપીને ફરમાવેલ દંડની રકમમાંથી ફરિયાદીને વળતર પેટે રૂપિયા પાંચ હજાર ચૂકવી આપવાનો હુકમ કરવામાં આવેલ છે. તેમજ ફોજદારી કાર્યરીતિ અધિનિયમની કલમ ચારસો અઠ્ઠાવીસ અન્વયે આ કામના આરોપી શંકર ઉર્ફે રામુ શુકલ રાઠોડને જે જ્યુડિશિયલ કસ્ટડીમાં કાઢેલ સમરે કાઢેલ સમય મજરે આપવાનો પણ હુકમ કરવામાં આવેલ છે. સદર કેસની ટૂંકી વિગત એવી હતી કે ફરિયાદી સાહેબ ફરિયાદી નરેશ વસાવા નાઓ ટીનુબેનના લાકડા કાપવાની મજૂરી કામ કરતા હોય તે દરમિયાન આરોપી અગાઉ ફરિયાદીને ટીનુબેનનું કામ નહીં કરવા જણાવેલ, તેમ છતાં ફરિયાદીએ ટીનુબેનનું કામ કરવાનું ચાલુ રાખતા આરોપીએ ફરિયાદીને મારી નાખવાની ધમકી આપેલ. ત્યારબાદ પણ ફરિયાદી ટીનુબેનના લાકડા કાપતો હોય અને તારીખ સોળ છ બાવીસના રોજ કલાક અગિયારથી બારની વચ્ચે ફરિયાદી સાહેબ ટીનુબેનના લાકડા કાપી પરત આવતા હતા ત્યારે આરોપીએ ઉપરોક્ત બનાવની રીસ રાખી ફરિયાદીને જાનથી મારી નાખવા જાનથી મારી નાખવાના ઈરાદે ચપ્પુના બે ઘા પેટના ભાગે અને એક ઘા જમણા હાથે મારી ગંભીર ઇજાઓ પહોંચાડી મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના જાહેરનામાનો ભંગ કરી ઇપિકો કલમ ત્રણસો છવ્વીસ, પાંચસો છ બે તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો કરેલ. તે સંબંધી ફરિયાદીએ આરોપી વિરુદ્ધ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં અગિયાર પંચાવન ઓબ્લિક બાવીસથી ફરિયાદ આપતા ટકો અમલદારે તેની તપાસ કરી પૂરતો પુરાવો હોય ચાર્જશીટ કરેલ. તે સંદર્ભે અમોએ નામદાર કોર્ટમાં કુલે ઓગણચાલીસ જેટલા લેખિત મૌખિક પુરાવાઓ રજૂ કરી રજૂ કરતા તેમજ નામદાર સુપ્રીમ કોર્ટના ત્રણ ચુકાદાઓ ફરિયાદ પક્ષે રજૂ કરવામાં આવેલ, જેમાં મુખ્યત્વે જે હથિયાર હતું ચપ્પુ, એ આરોપીએ નદીમાં ફેંકી દીધેલ, જેને કારણે એ હથિયાર મળી ન આવેલ. તેમ છતાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે સ્થાપિત કરેલા સિદ્ધાંતો મુજબ કે જ્યારે હથિયાર મળી ન આવે પરંતુ મૌખિક પુરાવા અને લેખિત પુરાવાથી સાબિત થતું હોય કે આરોપીએ જ આ ગુનો કરેલ છે, તો હથિયાર ન હોવા માત્રથી પણ ફરિયાદ પક્ષના કેસને કોઈ વિપરીત અસર થતી નથી તેવું નામદાર હાલની કોર્ટે પણ ઠરાવેલ છે. અને એ તમામ તમામ ચુકાદાઓ ધ્યાને રાખી નામદાર કોર્ટે આરોપીને ચાર વર્ષની સખત કેદની સજા ફરમાવેલ છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.